પશ્ચિમ બંગાળમાં થતા અત્યાચાર અંગે ABVP દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
નમસ્કાર, હું કેરે ભારતી, હું એબીવીપીમાંથી કચ્છ યુનિવર્સિટી મંત્રી બોલું છું. આજે અમે આવેદન આપવા આવ્યા છીએ એબીવીપીમાંથી. આજે પશ્ચિમ બંગાળની અંદર જે મુદ્દો ઉપડ્યો છે, દેશકાલીનમાં જે આટલા બધા સ્ત્રીઓ સાથે અત્યાચાર થઈ રહ્યા છે, તેના ઉપરથી અમે મમતા મુર્મુજીને એકવાર આવેદન, એટલે કે એકવાર એને પહેલ કરવા માંગીએ છીએ કે સ્ત્રી સાથે આટલા બધા અત્યાચાર શા માટે થઈ રહ્યા છે? તે એક નેતા છે છતાં પણ સ્ત્રીઓ સાથે શા માટે આટલું બધું થઈ રહ્યું છે કે તે ઘરની બહાર પણ નથી નીકળી શકતી? એના માટે બધા કંઈ બધા મહિલા મહિલા કરતા હોય છે, એના માટે આટલું બધું કરો છો, છતાં પણ એક મહિલા તે ઘરમાંથી બહાર નથી નીકળી શકતી, તેના સાથે આટલા બધા અત્યાચાર થાય છે, તેની ઓફિસોની અંદર મહિલાઓને રાતોરાત બોલાવવામાં આવે છે, આટલું બધું થઈ રહ્યું છે. એના માટે હું એવી પહેલ કરું છું. અમે એબીવીપીમાંથી આજે આવેદન આપવાને છીએ, જે રાષ્ટ્રપતિને આવેદન છે કે અમારી માંગ પૂરી થાય અને જે સ્ત્રીઓથી અત્યાચાર થઈ રહ્યા છે તે તેને યોગ્ય ન્યાય મળે.
નમસ્તે, વિશાલ લુણસિયા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય કારોબારી સદસ્ય. આપ બધાને ધ્યાનમાં જ હશે, પશ્ચિમ બંગાળના જે મહિલાઓને અપરાધને લઈને જે અત્યારે કાયદો અને વ્યવસ્થા સાવ હનન થઈ રહી છે, તો ક્યાંક ને ક્યાંક ત્યાં પશ્ચિમ બંગાળ સરકાર પણ આમાં જ સંડોવાયેલી હોય એવું લાગી રહ્યું છે. પશ્ચિમ બંગાળનો એક વિસ્તાર સંદેશખાલી, કે આપણે જે ધ્યાનમાં હોય તો પશ્ચિમ બંગાળ એ આખો સીમાવર્તી આપણું ક્ષેત્ર છે, તો ક્યાંક ને ક્યાંક ત્યાં આવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. બહેનો વિરુદ્ધના અપરાધો અને આખો મહિલાઓનો ભયનો માહોલ છવાયેલો છે. પશ્ચિમ બંગાળની સરકારના જ કાર્યકર્તાઓ કે એમની પાર્ટીના જ કોઈ કાર્યકર્તા આવું કૃત્ય કરી રહ્યા છે, તો આ કૃત્ય એક આખું સામે આવ્યું છે. રાજ્યપાલશ્રી જ્યાંના પશ્ચિમ બંગાળના જ્યારે ત્યાં પ્રવાસ કરી રહ્યા છે, તો ત્યારે આખી આ ઘટના એમની સામે આવે છે અને એક તપાસ કમિટીની રચના થઈ છે. તો ત્યાં સુધી શું મમતા બેનર્જી સરકારને આ વિષયની કંઈ ધ્યાન જ નથી? મમતા બેનર્જી સરકાર જ ક્યાંક ને ક્યાંક આ જે અપરાધીઓ છે એમને છાવરી રહી છે. અપરાધીઓને પોતાની પાછળ બેસાડી અને ક્યાંક ને ક્યાંક એમનું પ્રોટેક્શન કરતું હોય એવું લાગી રહ્યું છે. તો આખો આ વિષયને લઈને બહુ ગંભીર વિષય છે. બહેનોનો અપરાધ, બહેનો વિરુદ્ધ શારીરિક અને માનસિક શોષણ જેવા ઘણા વિષયો છે, તો એ વિષયોને લઈને આજે કલેક્ટર કચેરી દ્વારા રાષ્ટ્રપતિ આપણા દ્રૌપદી મુર્મુજીને આ વિષયને લઈને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.